બાંગ્લાદેશમાં હિન્દુઓ પરના અત્યાચારે માઝા મૂકી છે. ઓગસ્ટ 2024માં હસીના સરકારના પતન પછી સ્થિતિ વધુ ગંભીર બની છે. દેશમાં કાયદો અને વ્યવસ્થાનું પતન થયું છે. પોતાના હક માટે અવાજ ઉઠાવવા માટે હિન્દુઓ સરઘસ કાઢે ત્યારે તેમના ઉપર દમન કરવામાં આવે છે. હિન્દુઓનું નેતૃત્વ કરી રહેલા ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણા ચેતના સાથે સંકળાયેલા હિન્દુ નેતા ચિન્મય કૃષ્ણદાસ પ્રભુની સોમવારે ઢાકાના એરપોર્ટ પરથી ધરપકડ કરાઈ હતી. તેમના જામીન પણ નામંજૂર કરી દેવાયા છે. ચિન્મય કૃષ્ણદાસ બાંગ્લાદેશ સંમિલિત સનાતન જાગરણ જોટેના પ્રવક્તા પણ છે. આ જૂથ બાંગ્લાદેશમાં હિન્દુઓની સુરક્ષા અને અધિકારો માટે હાંકલ કરી રહ્યું છે. ત્યારે સુરત મજુરા ફાયર સ્ટેશન સર્કલ પાસે બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર અત્યાચાર અટકાવવા બેનરો લગાવવામાં આવ્યા છે. ભારતીય ગૌરક્ષા મંચ દ્વારા બેનર લગાવવામાં આવ્યા છે.
ભારતીય ગૌરક્ષા મંચ સંસ્થાપક ધર્મેશ ગામી. જે રીતના બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, સનાતન ધર્મના લોકો પર અત્યાચાર થઈ રહ્યા છે, મંદિરો પર અત્યાચાર થઈ રહ્યા છે, કટ્ટરવાદી મુસ્લિમ સંગઠનોએ જે રીતની બાંગ્લાદેશમાં અલ્પસંખ્યક લોકો રહે છે એમના પર અત્યાચાર ગુજારી રહ્યા છે, આ ખૂબ ખતરનાક છે. ભારતમાં રહેનાર મુસ્લિમોએ આનો કડક શબ્દોમાં વિરોધ કરવો જોઈએ અને ભારત સરકારને હું કહેવા માંગુ છું, આ જે બાંગ્લાદેશમાં અલ્પસંખ્યકો પર હુમલા થઈ રહ્યા છે, સાધુ સંતો પર હુમલા થઈ રહ્યા છે, તરત એક્શન લેવું જોઈએ અને એમના પર થતા અત્યાચાર અટકાવવા માટે ખાસ એક્શન હોવું જોઈએ એવી ચોક્કસ અમારી પુકાર છે.